કમલેશ ચાવડા છે. મારું નામ કમલેશ ચાવડા છે. હું અમદાવાદથી છું અને સરસપુર રહું છું. હવે એક બે લાઈન ભગવાન માટે. इस रियासत के सुल्तान हम, ऑल वर्ल्ड, पूरी कायनात। हमारी रियासत में अगर आना है, अदब कायदे झुक के आना है। कोई रोके या टोके तो कहना श्री कृष्ण नाम हमारा है। राम ना होता तो सीता किस काम की, कृष्ण ना होता तो राधा किस काम की, मेरे दिल में मोहब्बत ही ना होती तो तू किस काम की। माथे पे चंदन का तिलक करने से कोई राम नहीं होता है, हाथ में हथियार उठाने से कोई रावण नहीं होता है। दिल में अगर मोहब्बत हो तो पूरा हिंदुस्तान हमारा होता है।
શું નામ બા તમારું?
ગીતાબેન.
બા, તમે ડાકોર જઈ રહ્યા છો પગપાળા, શું કહેશો?
બસ, મને તો બહુ જ સારું લાગે. મારા નાથ વગર તો મારે કોઈ નથી. મારો ઠાકોર એવો છે કે આખી દુનિયાની એને પડી છે, પણ આપણે કોઈની નથી પડી.
કેટલા વર્ષથી આપ પદયાત્રા કરો?
અમે આ વીસ વર્ષથી આવીએ છીએ.
વ્યવસ્થા આપને કેવી લાગી?
બહુ સરસ.
આવું તો આપણા ઘેર પણ બી નહીં હોતું. કોઈ પાંચ માણસને આપણે લાવવાના હોય ને તો બી આપણે કોઈ વિચારતા નહીં. અને મારો ઠાકોર તો એવો છે ને કે એને તો દુનિયાની, આખા દેશની પડી છે.
આજની પેઢીને શું સંદેશો?
આજની પેઢી તો બહુ સરસ છે, હું એ જ માનું, બહુ સારી છે.
તમે જે અત્યારે ઉંમરમાં ચાલો છો, શું આજની પેઢી ચાલી શકે છે?
હમ. કોઈ ના ચાલીએ કે કોઈની તાકાત બી નથી કે મારા
વીસ વર્ષ દરમિયાન તમને શરીરમાં
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં, કોઈ એટલે બસ હું તો એ જ કહું, મારા ઠાકોરને આ રીતે જ મને આ રીતે જ મને ધામમાં લઈ જાય, બસ મારી એવી ઈચ્છા છે.
ઠાકોરજીને શું પ્રાર્થના કરશો?
મારું નામ રણજીતસિંહ ચિંદા.
શું કહેશો તમે સેવા?
સેવામાં સર, અમે પાંચ વર્ષથી આવું નવી સેવા ચાલે છે ડાકોર જતા પદયાત્રીઓ માટે. એ લોકોને ગરમ પગ દુખતા હોય, હાથ દુખતા હોય તો ગરમ પાણીથી હાથ પગ ધોવે તો તેનાથી થાક ઉતરી જાય છે એ લોકોનો અને તેમનું પુણ્ય અમને મળે છે. આ લગભગ અમે પાંચ વર્ષથી આવું સેવા ચાલુ છે. અમારી જોડે લગભગ પંદરથી સત્તર જણા છોકરાઓ છે. અમે ખોડિયાર ફાર્મ તરફથી સેવા આપી રહ્યા છે.
સેવાની પ્રેરણા ક્યાંથી મળી?
સેવાની આવ સાહેબ, બધે કે આમ દરેક જુદા જુદા હશે, ચા નાસ્તો, તો અમને એવું લાગ્યું કે ચાલો પાણીનું વ્યવસ્થા કરીએ તો એ લોકોને થાક ઉતરે તો અમને સારું રહે, એનું પુણ્ય અમને મળે.
કેટલા લોકો લાભ લેતા હોય?
હા,
કેટલા લોકો લાભ લે છે?
એક નાઇટમાં લગભગ ચારથી પાંચ હજાર લોકો અહીંથી જિલ્લા નીકળે, એ લોકો બધા લાભ લે છે.
કેટલા દિવસ દરમિયાન આ સેવા કરે?
આ લગભગ ત્રણથી ચાર દિવસ ચાલે છે અમારી સેવા.
પદયાત્રિકો જ્યારે આનો લાભ લે તો શું કહે છે તમે?
એ લોકો અમને સાહેબ આશીર્વાદ આપતા જાય છે કે આવું ને આવું પુણ્યમાં આવું બીજે ક્યાંય નથી, અહીંયા જ મળે છે સેવાનો લાભ. ઓકે.